નમસ્કાર મિત્રો, આજે તારીખ છે 3 જાન્યુઆરી 2019. આપ સૌનું હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે આપણે વાત કરીશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના MCQ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપ જો નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપણા સુધી નોટિફિકેશન મળી જાય. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના MCQ. Question, રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાનો 3 જાન્યુઆરીથી પ્રારંભ થવાનો છે, તો તે કયા જિલ્લામાંથી શરૂઆત કરવામાં આવશે? તો શરૂઆત કરવામાં આવશે પોરબંદર જિલ્લામાંથી. 33 જિલ્લાના 39 ગરીબ કલ્યાણ મેળા યોજાશે. મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી એ 3 જાન્યુઆરીના રોજ પોરબંદર ખાતેથી પ્રારંભ કરાવશે, જે અંતર્ગત 2307 કરોડની સાધન સહાય આપવામાં આવશે. આ રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાના 11મા ચરણનો પ્રારંભ થશે. અને અહીંયા એક ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન બની જાય છે આપના માટે કે ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત એ કયા વર્ષથી કરવામાં આવી હતી? તો ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત એ વર્ષ 2009થી કરવામાં આવેલી છે અને અત્યાર સુધીમાં કુલ 10 ગરીબ કલ્યાણ મેળા યોજાયા છે અને આ વર્ષે 11મો ગરીબ કલ્યાણ મેળો છે, જે પોરબંદર ખાતેથી શરૂઆત કરવામાં આવશે. તો આપ મેપમાં દેખો, અહીંયા આવેલો છે પોરબંદર જિલ્લો, જે દરિયા કિનારે આવેલો છે. પોરબંદર જિલ્લામાં 3 તાલુકા આવેલા છે: પોરબંદર, રાણાવાવ અને કુતિયાણા. પોરબંદર એ મહાત્મા ગાંધીની જન્મભૂમિ છે. પોરબંદર પક્ષી અભયારણ્ય, બરડા અભયારણ્ય અને દેશનું પ્રથમ ગૌ અભયારણ્ય એ પોરબંદરમાં આવેલું છે. આ ઉપરાંત અન્ય વાત કરીએ કે પોરબંદર જિલ્લામાં બરડો ડુંગર આવેલો છે અને જેનું ઊંચું શિખર અભા પર છે, જેની ઊંચાઈ 637 મીટર થાય છે. અને આ ઉપરાંત વેણુ શિખર પણ આવેલું છે, જેની ઊંચાઈ છે 625 મીટર. નેક્સ્ટ ક્વેશ્ચન છે, યુપીમાં એટલે કે ઉત્તર પ્રદેશમાં ગૌરક્ષા માટે રાજ્ય સરકારે કેટલા ટકા સેસ વસૂલ કરવાની જાહેરાત કરી છે, એટલે કે ઉપકર વસૂલ કરવાની જાહેરાત કરી છે? તો 0.5% ઉપકર વસૂલવાની ઉત્તર પ્રદેશ સરકારે જાહેરાત કરી છે.
ઉત્તર પ્રદેશની યોગી સરકારે ગૌરક્ષા માટે લોકો પાસેથી એક નવા પ્રકારનો ટેક્સ વસૂલવાની તૈયારી કરી છે. ગૌ કલ્યાણ નામની યોજના બનાવી 0.5% સેસ ઉઘરાવવાની તૈયારી કરી છે. આ ટેક્સ દારૂ, ટોલ પ્લાઝા અને સરકારી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કંપની પાસેથી વસૂલ કરવામાં આવશે અને આ વસૂલાત થયેલી ટેક્સમાંથી ગાયો માટે રાજ્યમાં ગૌશાળા બનાવવામાં આવશે. ઉત્તર પ્રદેશે આ જાહેરાત કરી છે. તો આપ મેપમાં દેખો ઉત્તર પ્રદેશ રાજ્ય. આ છે ઉત્તર પ્રદેશ રાજ્ય. ઉત્તર પ્રદેશ રાજ્ય એ ભારતનું ક્ષેત્રફળની રીતે ચોથું રાજ્ય છે, જ્યારે વસ્તીની રીતે જોઈએ તો દેશનું પ્રથમ રાજ્ય છે ઉત્તર પ્રદેશ. ઉત્તર પ્રદેશની બોર્ડર એ ભારતના 8 રાજ્યો સાથે જોડાયેલી છે. તે કયા કયા રાજ્યો છે આપણે જોઈએ તો બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ અને હરિયાણા. આટલા રાજ્યો સાથે ઉત્તર પ્રદેશની બોર્ડર જોડાયેલી છે. અને આ ઉપરાંત એક કેન્દ્રશાસિત પ્રદેશ છે દિલ્હી. દિલ્હી સાથે પણ ઉત્તર પ્રદેશની બોર્ડર જોડાયેલી છે. અને એ ઉપરાંત અન્ય એક દેશ છે નેપાળ. નેપાળ સાથે પણ ઉત્તર પ્રદેશની બોર્ડર એ જોડાયેલી છે. ઉત્તર પ્રદેશનું કેપિટલ છે લખનઉ. મુખ્યમંત્રીનું નામ છે યોગી આદિત્યનાથ અને ગવર્નર છે રામ નાઈક. ઉત્તર પ્રદેશમાં લોકસભાની 80 સીટ આવેલી છે, રાજ્યસભાની 31, વિધાનસભાની 302 સીટ આવેલી છે અને વિધાન પરિષદનું અસ્તિત્વ છે ઉત્તર પ્રદેશ રાજ્યમાં, જે અંતર્ગત 100 સીટ આવેલી છે. આ ઉપરાંત વાત કરીએ ઉત્તર પ્રદેશ રાજ્યમાં કેટલા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલા છે. દુધવા રાષ્ટ્રીય ઉદ્યાન, ચંદ્રપ્રભા રાષ્ટ્રીય ઉદ્યાન, પીલીભીત ટાઈગર રિઝર્વ, નવાબગંજ રાષ્ટ્રીય ઉદ્યાન અને કેમ્પબેલ રાષ્ટ્રીય ઉદ્યાન એ ઉત્તર પ્રદેશ રાજ્યમાં આવેલા છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, તાજેતરમાં દેના બેંક અને વિજયા બેંકનું કઈ બેંક સાથે વિલીનીકરણ કરવામાં આવ્યું? તો જવાબ આવશે બેંક ઓફ બરોડા, એટલે કે ઓપ્શન બી સાચો જવાબ છે. કેન્દ્રીય કેબિનેટે વિજયા બેંક અને દેના બેંકને બેંક ઓફ બરોડા સાથેના મર્જરને મંજૂરી આપી દીધી છે. ગત સપ્ટેમ્બર માસમાં સરકારે જાહેરાત કરી હતી અને આ મર્જરથી તે દેશની બીજી સૌથી મોટી બેંક બની જશે.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, રમાકાંત આચરેકરનું 2 જાન્યુઆરીના રોજ 87 વર્ષની ઉંમરે નિધન થયું છે. તે કયા ક્રિકેટરના ગુરુ હતા? તો જવાબ આવશે ઓપ્શન ડી, સચિન તેંડુલકરના. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે રમાકાંત આચરેકર કે જે મહાન બેટ્સમેન સચિન તેંડુલકરના ગુરુ, અને રમાકાંત આચરેકરનું બુધવારે નિધન થયું છે 87 વર્ષની ઉંમરે. દ્રોણાચાર્ય પુરસ્કાર તેમને એનાયત કરવામાં આવેલો છે, જેમણે સચિનને ક્રિકેટનો કક્કો શીખવ્યો હતો. સચિન સિવાય વિનોદ કાંબલી અને પ્રવીણ આમરે પણ તેમના શિષ્ય હતા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, તાજેતરમાં આરબીઆઈએ કઈ પેમેન્ટ બેંકને 6 મહિના બાદ પ્રતિબંધ હટાવી લીધો છે? કઈ બેંક પરથી? ઓપ્શન એ સાચો જવાબ છે, પેટીએમ પેમેન્ટ બેંક. હાલમાં આરબીઆઈએ પેટીએમ પેમેન્ટ બેંકના 6 મહિના બાદ પ્રતિબંધ હટાવી લીધો છે. પેટીએમ પેમેન્ટ બેંક એ ઓટોમેટિક કેવાયસી કરીને પેટીએમ પેમેન્ટ બેંકના એકાઉન્ટ ખોલી દેતા હતા, એટલા માટે જ આરબીઆઈએ 6 મહિના પહેલાં પેટીએમ પેમેન્ટ બેંક પર પ્રતિબંધ લગાવ્યો હતો નવા એકાઉન્ટ ખોલવા પર, અને હવે આ પ્રતિબંધ તેમને હટાવી લીધો છે. અન્ય વાત કરી દઈએ કે ભારતમાં 4 મોટા પેમેન્ટ્સ બેંક છે. ઓપ્શનમાં મેં લખ્યા છે Paytm payment banks, Airtel payment bank, Fino payment bank અને ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક. એ આ ભારતના 4 સૌથી મોટા પેમેન્ટ બેંક્સ છે. હવે એક અહીંયા પ્રશ્ન થાય કે આ પેમેન્ટ બેંક અને સામાન્ય બેંક આ બંને વચ્ચે તફાવત શું હોય છે? તો જાણીએ આપણે કે જે આ પેમેન્ટ બેંક હોય છે તે અંતર્ગત એક વર્ષમાં 1 લાખ સુધીનું જ ટ્રાન્ઝેક્શન એટલે કે લેવડ દેવડ કરી શકાય છે, જ્યારે સામાન્ય બેંકોમાં અનલિમિટેડ લેવડ દેવડ આપ કરી શકો છો. આ બંને વચ્ચેનો બેઝિક તફાવત રહેલો છે પેમેન્ટ બેંક અને સામાન્ય બેંક વચ્ચેનો. હવે વાત કરીએ કે પેટીએમ પેમેન્ટ બેંકના પ્રેઝન્ટ ટાઈમમાં સીઈઓ અને એમડી કોણ છે? તો પ્રેઝન્ટ ટાઈમમાં એમડી અને સીઈઓ તરીકે છે સતીશ કુમાર ગુપ્તા. નેક્સ્ટ ક્વેશ્ચન છે, અમેરિકા તથા કયા દેશે તાજેતરમાં યુનેસ્કોની સદસ્યતા છોડી દીધી છે? અમેરિકા ઉપરાંત કયો દેશ છે? તો અમેરિકા ઉપરાંત દેશ છે ઇઝરાયલ, એટલે કે ઓપ્શન એ સાચો જવાબ છે. 1 જાન્યુઆરીના રોજ બંને દેશોએ, એટલે કે અમેરિકા અને ઇઝરાયલ, બંને દેશોએ યુનેસ્કોની સદસ્યતા છોડી દીધી છે. આપણે એક ક્રમમાં જાણીશું બંને દેશો વિશે. સૌથી પહેલાં ઇઝરાયલ વિશે જાણીએ.
ઇઝરાયલનું કેપિટલ છે જેરુસલેમ. પ્રાઇમ મિનિસ્ટરનું નામ છે બેન્જામિન નેતન્યાહુ અને ઇઝરાયલના પ્રેસિડેન્ટ છે રિવેન રેવલિન. અમેરિકાની વાત કરીએ તો અમેરિકાનું કેપિટલ છે વોશિંગ્ટન ડીસી અને પ્રેઝન્ટ ટાઈમમાં અમેરિકાના પ્રેસિડેન્ટ છે ડોનાલ્ડ ટ્રમ્પ અને તે 45માં પ્રેસિડેન્ટ છે. હવે આપણે જાણીશું આ વર્ડ જે આપવામાં આવેલો છે યુનેસ્કો વિશે. યુનેસ્કોનું ફૂલ ફોર્મ થાય છે United Nations Educational, Scientific and Cultural Organization. Repeat કરું છું એકવાર, યુનેસ્કોનું ફૂલ ફોર્મ થાય છે United Nations Educational, Scientific and Cultural Organization. તેની સ્થાપના થઈ હતી 4 નવેમ્બર 1946ના રોજ. યુનેસ્કોનું હેડક્વાર્ટર્સ ક્યાં આવેલું છે? પેરિસ ખાતે. અને પ્રેઝન્ટ ટાઈમમાં યુનેસ્કોના મહાનિર્દેશક છે આદ્રે એઝોલે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે, એક્સિસ બેંકના નવા એમડી અને સીઈઓ કોણ બન્યા? તો જવાબ આવશે ઓપ્શન બી, અમિતાભ ચૌધરી. અમિતાભ ચૌધરીને 3 વર્ષ માટે નિયુક્ત કરવામાં આવ્યા છે. શિખા શર્માની જગ્યાએ અમિતાભ કાંતને નિમણૂક આપવામાં આવી છે એક્સિસ બેંકના એમડી અને સીઈઓ તરીકે. આપણે જાણીએ કે એક્સિસ બેંકની જે સ્થાપના છે તે વર્ષ 1993માં કરવામાં આવી હતી અને હેડક્વાર્ટર્સ એ બોમ્બે ખાતે આવેલું છે અને પ્રેઝન્ટ ટાઈમમાં એક્સિસ બેંકના ચેરમેન છે સંજીવ મિશ્રા. અહીંયા જે ઓપ્શન આપવામાં આવેલા છે, શિખા શર્મા ઓપ્શન એ, એ એક્સિસ બેંકના ભૂતપૂર્વ એમડી અને સીઈઓ છે અને તેમના સ્થાને હવે અમિતાભ ચૌધરીને નિયુક્ત કરવામાં આવ્યા છે. ત્યારબાદ જોઈએ option C, PS Jaikumar. PS Jaikumar એ બીઓબી એટલે કે બેંક ઓફ બરોડાના સીઈઓ છે. જ્યારે ઓપ્શન ડી આપવામાં આવે છે ગિરીશચંદ્ર ચતુર્વેદી, તે આઈસીઆઈસીઆઈ બેંકના સીઈઓ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, દિલ્હી હાઈકોર્ટે ટ્રાન્સજેન્ડરને કઈ IPCની કલમ હેઠળ જાતીય સતામણીની ફાઇલ દાખલ કરવાની મંજૂરી આપી છે? ઓપ્શન ડી આવશે, સેક્શન 354A મુજબ. દિલ્હી હાઈકોર્ટે મંજૂરી આપી છે કે ભારતીય દંડ સંહિતા એટલે કે IPCની કલમ 354Aનો ઉપયોગ ટ્રાન્સજેન્ડર દ્વારા જાતીય સતામણીની ફરિયાદો નોંધવા માટે કરી શકાય છે.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, જેર બાલ્સનરોએ તાજેતરમાં કયા દેશના પ્રમુખ તરીકે શપથ લીધા છે? તો જવાબ આવશે ઓપ્શન સી, બ્રાઝિલ. બ્રાઝિલ દેશના રાષ્ટ્રપ્રમુખ તરીકે તાજેતરમાં જ જેર બાલ્સનરોએ શપથ લીધા છે. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ લખજો કે જેથી પ્રોત્સાહન મળતું રહે. અને આપની જોડે વોટ્સઅપ પર જેટલા પણ સ્ટડી રિલેટેડ એજ્યુકેશનલ ગ્રુપ હોય તો તેમાં આપના અન્ય મિત્રો સુધી પણ શેર કરજો. તો હવે જોઈએ આપણે વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન. રાજ્યવ્યાપી ગરીબ કલ્યાણ મેળાનો 3 જાન્યુઆરીથી પ્રારંભ થવાનો છે, તો તે કયા જિલ્લામાંથી શરૂઆત કરવામાં આવશે? અહીં 4 ઓપ્શન આપવામાં આવેલા છે, આપ જોઈ શકો છો, અને તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. આવતીકાલે ફરી મળીશું નવા વિડીયો સાથે.